નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. પહલગામ હુમલામાં સામેલ 2 આતંકવાદીઓના દક્ષિણ કાશ્મીર સ્થિતના મકાનને બોમ્બ વિસ્ફોટથી ઉડાવી દેવામાં આવ્યા. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા મોહમ્મદ આસિફે સ્વીકાર્યું કે દેશ 3 દાયકાથી આતંકવાદી જૂથોને ટેકો આપી રહ્યો છે. જળશક્તિ પ્રધાન સી આર પાટિલે કહ્યું કે સરકાર ખાતરી કરશે કે સિંધુ નદીનું પાણીનું એક પણ ટીપું પાકિસ્તાન ન પહોંચે. યુપીમાં ફટાકડાની ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ, 3 લોકોના મોત થયા. રાજસ્થાનના કોટામાં પહલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં રાજસ્થાની વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં દુકાનો બંધ રાખવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા હીટ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યા. ભુજ ખાતે હીટ એક્શન પ્લાન અને કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપનું આયોજન કરાયું. ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ Gujarat પોલીસનું મહાઅભિયાન. એક જ રાત્રિમાં ahmdabad પોલીસે 890 અને surat પોલીસે 134 ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા. દાહોદમાં અત્યાર સુધીમાં 2 લાખથી વધુ ખેડૂતોએ અગ્રીસ્ટેક પોર્ટલ પર પોતાની નોંધણી સફળતાપૂર્વક કરાવી. જામનગરના ઔષધિ બાગ વિસ્તારમાં ઉનાળામાં પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તે માટે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ સેવા સંસ્થા દ્વારા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbaisamachaરના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. આભાર.